દોસ્તો, આજે આપણે માટીના દીવાની અંદર કોલગેટ નાખીને એક એવી જોરદાર કમાલની ટિપ્સ તૈયાર કરી રહ્યા છીએ, જેનાથી ખાસ કરીને આપણને ઘણો બધો ફાયદો થશે અને સાથે સાથે આપણા ઘણા બધા પૈસા પણ બચશે. તો તે કેવી રીતે? તો તેને બનાવવા આપણે કોલગેટની અંદર એક ચમચી હળદર નાખીશું અને દાંત કોતરવાની સળી અથવા અન્ય સળીની મદદથી આપણે કંઈક આ રીતે મિક્સ કરીશું. પરંતુ વિડીયોમાં આગળ વધો તે પહેલા જલ્દીથી કોમેન્ટ કરો કે આ વીડિયો તમે દુનિયાના કયા ખૂણામાંથી જોવો છો, જેથી આવનારા નવા વિડીયોની અંદર સ્પેશિયલ તમારું નામ લઈને thanks કહી શકીએ. તો દોસ્તો, આપણે આમાં કપૂર નાખી દીધું છે અને કપૂરને કંઈક આ રીતે આપણે સળગાવ્યું છે અને આના ધુમાડાની મદદથી આપણા ઘરના મચ્છર, માખી, કીડી, મકોડા અને ઉંદર દૂર ભાગશે. અને હા દોસ્તો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Patel નિમિષાને પાટણથી જાય છે. Thank you.